ऑफ लाइफ बेटर हो जाए। नंबर ऑफ एब्सेंट्स जो के पी ओज और बी पी ओज में बढ़ जाते थे लो बैक पेन से।
આ શું છે નવું ટેકનોલોજી, શું છે અને એનો એમાં શું યુઝ છે?
સારું સારું હવે ઓપન MRI કે સ્ટેન્ડિંગ એમઆરઆઈના નામથી જણાય છે. આ યુએસમાં, ઇટલીમાં, યુરોપમાં આ બધી જગ્યાએ બહુ બધું ફેમસ છે. હવે આ ટેકનોલોજી આપણે ગુજરાતમાં લાવવાનો ફાયદો શું? તો જે રૂટીન MRI છે એ નાના કાણામાં આપણે જવું પડે અને નાના કાણામાં જઈએ એટલે આપણો MRI થાય. એ કાણામાં જવાની જગ્યાએ હવે આ ઓપન એમઆરઆઈમાં એક બાજુથી આ મશીન ખુલ્લું છે, એટલે નાનું કાણું નહીં, સ્પેસ મળે, એટલે આપણને બીક ના લાગે. જોડે આખું મશીન ઊભું થઈ જાય અને એને સ્ટેન્ડિંગ પોઝિશનમાં આવી જાય. એટલે હવે રોજબરોજની જિંદગીમાં જ્યારે આપણે ઊભા હોઈએ, જ્યારે આપણે બેઠા હોઈએ, તે ઊભા ને બેઠા પોઝિશનમાં આ MRI થઈ શકે. એટલે જ્યારે સ્પાઇનમાં જ્યારે આપણે સીધા સૂઈ જઈએ તો ગાદી અંદર જતી રહે, પણ જ્યારે ઊભા રહીએ અને ચાલીએ ત્યારે ગાદી બહાર આવે અને એના કારણે કમરમાં દુખાવો થાય અને પગમાં ઝંઝનાટી થાય. આ જે કન્ડિશન છે, જે ઊભા રહીએ અને ચાલીએ ત્યારે થાય, એ વસ્તુ આ સ્ટેન્ડિંગ એમઆરઆઈમાં બહુ જ સરસ રીતે આપણે જોઈ શકીએ છીએ. જી.
ઓકે.